આવો આવો.
પંદર મિનિટની.
આવો આવો, જો આવો, આ બાજુ અમારા જોડે આવી જાવ, ડાયરેક્ટ અમારા જોડે આવો, અમારા જોડે આવો. ભાઈ આગળ દીપક, અહીં અહીં ક્યાં અહીં કઈ પઈ જાય?
કોઈ ધક્કો મારો ને તારે જગ્યા તમારી.
હા, બસ આ જ જોઈતો હતો.
અલા ભાઈ, એ રાખે બરાબર.
હા સર.
હા, રેડી રેડી.
જય ભાઈ.
રેડી.
ચલો.
સર, સાહેબ, હાથ બતાવો, હાથ બતાવો સાહેબ, હાથ બતાવો.
સર, સર, આ બાજુ એક મિનિટ સર, સર ઉભા રહો.
હોશિયારી માણસ આવ્યો. ઉભા રહેજો,
ઉભા રહેજો ભાભી, હાથ બતાવો.
ફોટો પાડો નહીં કશું કશું. અહીં જો ભાભી.
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ બીજી વાર બનવા જઈ રહ્યા છે ત્યારે નડિયાદ અને ખેડા લોકસભા સીટમાંથી દેવુસિંહના રૂપમાં કમળ જવાનું છે એ નિશ્ચિત વાત છે. અને આજે જે શરૂઆત થઈ છે એ સવારની શરૂઆતના વોટિંગ ઉપરથી એવું લાગી રહ્યું છે કે જંગી મતદાન થશે અને જંગી મતોથી દેવુસિંહજીનો વિજય થવાનો છે.
સાહેબ, તમે જે બૂથ પર મતદાન કરવા આવ્યા છો, પહેલો વોટ તમે નાખ્યો છે, શું કહેશો, તમારી પહેલી પ્રતિક્રિયા છે?
છ વાગ્યાનો ઉઠી અને પોણા સાત વાગે અંદર એન્ટર થઈ ગયો હતો, પણ મશીનની અંદર થોડું મશીન સીલ કરવામાં મોડું થયું એટલે મારો મત સાત ને દસે પડ્યો છે.
જય મહારાજ.
જય મા.
પાછા આવો, આપણે ધીમે ધીમે પાછા.
હા હા
હા દેખા.
હા, રહેવાનો જ છે.
હા,
ભાઈ, પેલા ફોટા બોટા પાડલો ઉતાર.
પાછળ લાઈટ આમ આવશે, અવળું આવશે કહું છું.
ધીરે ધીરે સાહેબ, ધીરે ધીરે.
જય મહારાજ.
એટલે બહાર એમના આવા દો. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ઉભા રહો સાહેબ. સાહેબ, ખાસ દીપક.
એક મિનિટ. બધા
ચાલો.
બ્લેક આટલું મસ્ત આવે, કઈ બ્લેક આવે?
તમારી
બ્લેક આવશે.
હા, ઉપર. ઓકે, આવી ગયો કાકા. યસ. વિપુલભાઈ, સાઈડમાં રહો ને વિપુલભાઈ.
સાજી આમ આવતો ને બકા.
મારે નહીં આવતું બકા, એટલે મારા
હાથ રાખજો. બસ, સરસ.
બે મિનિટ, બે મિનિટ.
કરો ને, બે મિનિટ ઉભા.
કરી કરી અલા અલા કેટલી
ભાઈ, પાછળ
કઈ પાછો
આ મોબાઈલ કોણ
સાહેબ, આ બાજુ જો, સાહેબ, આ બાજુ જો.
ચિરાગ, ચિરાગ લે, ચિરાગ.
બસ, હાથ કરો સાહેબ.
વીવીપેટમાં ક્યારે આવે છે?
નીચે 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 નીચે.
સાહેબ, આ બાજુ જોજો.
આ બાજુ જો સાહેબ, સાહેબ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
સર, આ બાજુ વચ્ચે.
સાહેબ, સાહેબ, આ બાજુ નજર કરો યાર.
વિશ્વની સૌથી મોટી લોકશાહી એ ભારતની લોકશાહી છે અને આજે ભારતભરના નાગરિકો એક ઉત્સવ અને પર્વ હોય એ રીતે મોટી સંખ્યામાં સૌ મતદારો ભારતભરમાં મતદાન કરવા નીકળ્યા છે. ગુજરાતમાં અને ખેડા લોકસભામાં પણ આજે સૌ મતદારો ભારતની સુરક્ષા માટે, ભારતના ગૌરવ, ભારતના સન્માન માટે મોટી સંખ્યામાં જ્યારે મતદાન કરવા નીકળ્યા છે, ત્યારે આ સૌ મતદારોને મારી એક વિનંતી પણ છે કે આપ સૌ જ્યારે જાઓ મતદાન કરવા માટે ત્યારે પોતાનું ફોટો આઈડીવાળી પ્રૂફ જરૂર લઈને જાઓ, જેથી કરીને આપને ત્યાં મતદાન કરવામાં સરળતા રહે.
એક અપીલ છે કે દેશના દરેક નાગરિકે મતદાન કરવું જોઈએ. દેશના ગ્રોથ માટે બહુ જ જરૂરી વસ્તુ છે. તો everyone has to do, specially youngster has to do this, and I request all the voters કે દરેક જણ પોતાનો કિંમતી વોટ આપો અને જે સારી સરકાર છે, જે ગ્રોથ કરી શકે છે, એમને જીતાડો.
કેવા ઉમેદવાર તમે ઈચ્છો છો, કેવા ઉમેદવારને વોટ આપશો?
જે દેશના ગ્રોથ માટે ઇમ્પોર્ટન્ટ રોલ ભજવે એવા ઉમેદવારને વોટ આપવાનું ઈચ્છીશું અમે. ઓકે.
હા, મને ગમ્યું અને દર વખત મેં ગઈ વખત બી આપ્યો હતો ફર્સ્ટ ટાઈમ વોટ, પણ આ વખત મેં એમપીમાં આપ્યો હતો અને ગઈ વખત મેં ગુજરાત માટે આપ્યો હતો. સો ગમે છે મને સવારમાં વહેલું ઉઠીને આવીને વોટ આપવો અને બધાને એવો શોખ હોય કે આપણો મત આપણે ડેવલપમેન્ટ પર જાય આ છે. સો છેલ્લા પાંચ વર્ષથી સારું એવું ડેવલપમેન્ટ થયું છે, તો એમાં આપણો મત જાય અને એ લોકો વધારે ડેવલપમેન્ટ કરે છે. ફોર્થ કન્ટ્રી છે, એમાંથી આપણું નામ આવે છે ડેવલપમેન્ટમાં. સો.
આજે આ સૌથી મોટી લોકશાહી જે આપણા ભારત દેશમાં છે, એમાં પ્રથમવાર મને યુવા તરીકે મને મોકો મળ્યો છે વોટ કરવા માટે, તો મને બહુ ગૌરવશાળી ફીલ થાય છે અને હું ઈચ્છું છું કે બધા યુવા વર્ગે વોટ કરવો જોઈએ, ફરજિયાત કરવો જોઈએ, આપણો હક છે, અધિકાર છે.
ફોટો લઈ લેજે. એ ઊભી રહેલી હોય. આ પિક્ચર લે પેલા કઈ પેલા હાથ જતા ઉભા રહો, ધીરે ધીરે. નરેશભાઈ, એક મિનિટ મૂકી દો. ફોટો લે.
ઓ ભાઈ, ચૂંટણી કાર્ડ લાવ્યો છો? બાનું બાનું ચૂંટણી.
તમે હાથ પકડી
તમે
બાને લઈ જાઓ.
ગુલાબી, હા, એ ચિઠ્ઠી હવે ત્યાં લઈ જાઓ સીધા.
પછી લઈ લો, પછી બાને આપીએ.
હવે તમારો આપી દો, તમારો. હા.
હા.
સાત સેકન્ડ.
ચલો, લઈ લો, હેડો. એ ભાઈ, લો. લો. ધીરે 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 ધીરે.
પટેલ તો મને રોજ બૂમ પાડો, પટેલ કરે બૂમ પાડવાની.
બ્લેક લેબલ લાવે છે.
અમુક જગ્યાએ ચાલી ચાલી થઈ ગઈ છે.
એટલે અહીંયા છે પહેલી વાર બહાર આવ્યો ફરી.
જી,
अ, मेरा नाम डॉक्टर अमित देसाई, मैं लॉस एंजलिस कैलिफोर्निया से अ, भारत में लोकशाही के ये महान पर्व को के हिस, उत्सव में हिस्सेदारी लेने के लिए यहाँ आया हूँ। आज मैं अपना मताधिकार उपयोग करके धन्यता की लागणी महसूस कर रहा हूँ और मेरा मत भारत की संप्रभुता के लिए, मेरा मत भारत की एकता के लिए, मेरा मत भारत की अखंडता के लिए, मेरा मत भारत की सेना के लिए, मेरा मत शहीद जवानों के लिए, मेरा मत देश के विकास के लिए, मेरा मत देश के शीर्ष नेतृत्व के लिए, भारत को विश्व गुरु बनाने के लिए, मेरा मत भारत के जन जन के लिए, मेरा मत भारत के कण कण के लिए। और यह राष्ट्र विश्व गुरु बनेगा, अवश्य बनेगा। भारत माता की जय।
અંદર નથી. આ સ્ટોરી છે. અંદર ના, આમાં એ તો વોટ આવે જ નહીં ને, કેવી રીતે? હા, હું એ જ કહું છું ને, પણ અંદર આ નંબર ઉપર નામ જ નથી.
આ સ્ટોરી છે, હું અંદર એમનું અંદર.
હું વર્ષોથી મતદાન કરતો આવ્યો છું ને હું એવું માનું છું કે લોકશાહી પ્રક્રિયામાં મતદાન કરવું એ ખૂબ જરૂરી છે અને જે કોઈને મતાધિકાર પ્રાપ્ત થયો છે એ તમામ વ્યક્તિઓએ શાંતિપૂર્ણ રીતે પોતાના પસંદગીના ઉમેદવારને મતદાન કરવું જોઈએ હું પોતે માનું છું. અને જો મતદાનને વ્યવસ્થિત રીતે કરવામાં આવશે તો લોકશાહી પ્રક્રિયા છે વર્ષો સુધી ટકી રહેશે. આપણા દેશની લોકશાહી પ્રક્રિયાને વધારે મજબૂત બનાવવી એ ખૂબ જરૂરી છે અને એના કારણે મતદાન કરવું એ પણ એટલું જ જરૂરી છે. એટલે કોઈ પણ સંજોગોમાં દરેક વ્યક્તિએ પોતાની પસંદગીના ઉમેદવારને મત આપવો એ ખૂબ જરૂરી છે. એટલે ગમે એવા સંજોગોમાં પણ પહેલું મતદાન કરવું અને ત્યાર પછી જ બીજું કામ કરવું એવું હું પોતે માનું છું. એટલે મતદાન પ્રક્રિયાને વધારે વેગ મળે અને મતદાન શાંતિપૂર્ણ થાય અને તમામ લોકો મતદાન મથકોએ જઈને પોતાનો મત વ્યક્ત કરે એવું હું પોતે માનું છું અને આપણી લોકશાહી પ્રક્રિયાને વધારે મજબૂત બને એ માટે પ્રયત્નો કરે એવી પ્રાર્થના કરું છું.
શું નામ તમારું?
અંકિત સોની.
અંકિતભાઈ, શું કહેશો, આજે તમે મતદાન કરવા આવ્યા છો, તમારા બંને હાથ તમે કેવી રીતે ગુમાવી બેઠા અને ક્યારથી તમે આ મતદાન કરો છો?
હા, આ ઘટના ઘટે તો લગભગ મારે બાવીસ વર્ષ થયા સાહેબ. એ વખતે મારી ઉંમર છથી સાત વર્ષની હતી. ત્યારબાદ અઢાર વર્ષની ઉંમર પછી સાતથી આઠ વર્ષથી હું આ રીતે પગથી જ વોટ આપું છું. લોકસભા અને વિધાનસભાની દરેક ચૂંટણીની અંદર સક્રિય રીતે ભાગ લઈને સરકારને બાંધવામાં હું મારી પૂરી મદદ કરું છું. લોકશાહી દેશની અંદર સર્વે મુજબ એવું જોવા મળ્યું છે કે પાંત્રીસ ટકા લોકો વોટિંગ વોટિંગ આપવા જતા નથી કે વોટ આપવા જતા નથી. તો મારે એ લોકોને ખાસ કહેવું છે કે આપણે લોકશાહી દેશમાં રહીએ છીએ તો લોકશાહી આપણો પહેલો અધિકાર છે. વોટ આપીને આપણે આપણા સરકારને જાગૃત, આપણે જાગૃત થઈશું ત્યારે સરકાર જાગૃત થશે. આપણે આપણા જાતને જ જાગૃત કરીને સરકારને ઊભી કરવાની છે. તો મારી એક હાર્ટલી અપીલ છે કે જો હજી પણ તમે મતદાન ના કર્યું હોય તો તમે ઝડપથી નજીકના બૂથમાં જઈને તમારું મતદાન કરી દેજો.